દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામનો એક યુવકે મહારાષ્ટ્રની યુવતી સાથે ફૂલહાર કરી લગ્ન કર્યા બાદ યુવતી દહેગામના બજારમાંથી ભાગી જતા યુવકે પકડી પાડી હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજી મુવાડાના એક યુવકે પોતાની પત્ની અવસાન પામી હોવાથી બીજી પત્ની લાવવાના કોડ જાગ્યા હતા, ત્યારે આ યુવકને નંદોલના કોઈ ભાઈ સાથે ભેટો થયો હતો. આ ભાઈએ મોબાઈલ નંબર મેળવીને વાતચીત કરી દલાલીએ ઇન્દોર ખાતે બોલાવ્યો હતો. લગ્નની લાલચમાં છોકરી લેવા માટે તેના મિત્ર સાથે છેક ઇન્દોર પહોંચી ગયા હતા. ત્યાં ભૂસાલ ગામના સોનાલી મહેન્દ્રકુમાર કોલી નામની યુવતી બતાવવામાં આવી હતી. આ યુવકને યુવતી ગમી ગઈ હતી. વાતચીત શરૂ થઈ હતી. પસંદ આવી જતા લગ્ન માટે રાજી થઈ ગયા હતા. દલાલે ભેગા મળીને રૂપિયા એક પોઈન્ટ ત્ર્યાસી રૂપિયા એક પોઈન્ટ ત્ર્યાસી લાખ રૂપિયા આપ્યા હતા. આ યુવતીને સાથે લઈને દલાલો દહેગામ તાલુકાના નાગજી મુવાડા ગામે ફૂલહાર કરી લગ્ન કરાવ્યા બાદ દલાલો જતા રહ્યા હતા. યુવકે યુવતીને દહેગામ ખાતે ખરીદી કરવા માટે આવ્યો ત્યારે યુવતી ચૂપચાપ યુવકને મૂકીને ભાગી જતા યુવકને ખબર પડી હતી કે તેને ઝડપી લીધી. દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ મથકે જઈને આ યુવતીએ દલાલો સામે ફરિયાદ નોંધાવી હતી અને માહિતી મળી છે કે આ યુવતી દલાલ વચ્ચેનો રૂપિયાનો સોદો સહિયારો હતો. તેથી યુવતી પોતાની કહાની ખોલી દીધી છે. એને જણાવ્યું કે આ યુવતી પરણેલી પરણેલી હતી. પરિણીત યુવતી અને તેના ત્રણ બાળકોની માતા હોવાનું પણ જાણવા મળ્યું છે. સોનાલીના લગ્નનું નાટક કરીને પૈસા પડાવવાનો ધંધો કર્યો હતો, પરંતુ ભાંડો ફૂટી જતા આવા તો કિસ્સા દહેગામ તાલુકાના કેટલાય બની ચૂક્યા છે. લગ્નને લગ્નને કુંવારોનું નાટક કરીને મહારાષ્ટ્રની એક યુવતીએ નાગજી મુવાડાના એક યુવક સાથે ફૂલહાર લગ્ન કરીને ભાગી જતા પકડાઈ ગઈ છે. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam, Gandhinagar.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.